પારડીમાં જીવદયા ગ્રુપે બચાવ્યા દુર્લભ ચાકરણ સાપ. અંધવિશ્વાસથી દૂર રહી દુર્લભ સાપનું રક્ષણ કરવાની અપીલ. પારડી ચંદ્રપુર ખાતે જીવદયા ગ્રુપે એક મહત્વપૂર્ણ બચાવ કાર્ય સંપન્ન કર્યું છે. માજી નગરપાલિકા સભ્ય બળવંતભાઈ માંગેલાએ જીવદયા ગ્રુપના અલી અંસારીને ફોન કરીને જાણ કરી કે તેમના વાડામાં એક અનોખો સાપ દેખાયો છે. તાત્કાલિક સ્થળ પર પહોંચેલા અલી અંસારીએ જોયું કે આ એક દુર્લભ બિનઝેરી સાપ છે, જેને સ્થાનિક ભાષામાં ચાકરણ કે બે મોઢાનો સાપ કહેવામાં આવે છે. આ સાપની વિશેષતા એ છે કે તેની પૂંછડીનો ભાગ મોઢાના આકારમાં હોય છે, જેના કારણે લોકો તેને બે મોઢાવાળો સાપ સમજે છે. જીવદયા ગ્રુપના પ્રમુખે જણાવ્યું કે આ સાપને લઈને ઘણી ખોટી માન્યતાઓ પ્રચલિત છે. કેટલાક લોકો આ સાપને તાંત્રિક વિધિઓમાં ઉપયોગી માનીને તેની તસ્કરી કરે છે, જે સંપૂર્ણ અંધવિશ્વાસ છે. આ અવસરે જીવદયા ગ્રુપે નવા સાપ પકડનારા સભ્યોને સમજણ આપી કે તેઓ કોઈની ખોટી વાતોમાં ન આવે અને આવા દુર્લભ પ્રાણીઓનું રક્ષણ કરે. વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ અપનાવીને અંધવિશ્વાસ સામે લડવાની જરૂર પર ભાર મૂકવામાં આવ્યો હતો. આખરે આ દુર્લભ ચાકરણ સાપને સુરક્ષિત રીતે પકડી એક ગુપ્ત સ્થળે છોડવામાં આવ્યો હતો અને વન વિભાગને પણ આ બાબતની જાણ કરવામાં આવી હતી.
કાંઈ ગભરાવાની જરૂર નથી. સવારે 8 વાગે ચંદ્રપુર ખાતે રહેતા માજી પાલિકાના સભ્ય હિન્દુભાઈનો ફોન આવ્યો કે અમારા ગામમાં સાપ દેખાય છે ઘરમાં. મેં આવીને અહીંયા જોયું તો એક આપણી દેશી ભાષામાં અંધરી ચાકણ જેને કહેવામાં આવે છે અને લોકોને એક અફવા છે કે એને બે મોઢું આવે છે અને તાંત્રિક વિધિમાં આ સાપને અમુક લોકો ખાસ કરીને યુઝ કરે છે. આવા સાપથી કોઈ જાતનો કોઈ વિધિ થતી નથી, ખાલી આ તો અફવા છે અને એનું બે મોઢું આવતું નથી. એનું ખાલી ફક્ત મોઢું એનું એક જ આવે છે અને એનો પાછલો ભાગ એટલે કે પૂંછડી તે એનું સેમ એનું મોઢું જેવું દેખાય છે. એટલે લોકોને એમ કહે છે કે આ બે મોઢા આવે છે. આવા એના કંઈ બે મોઢા આવતા નથી અને કોઈ પણ તાંત્રિક વિધિમાં આ સાપ કામ આવતો નથી. એ ફક્ત અફવા છે અને આવા અફવાથી સાવધાન રહો. અને જ્યાં પણ પારડી ગામમાં જે રીતે તમે સાપ દેખાય તો તાત્કાલિક અમારા ગ્રુપ તથા અન્ય કોન્ટેક્ટ કરવા વિનંતી. અલી અંસારી. અને હું પાછું જે નવા સાપ પકડવા છોકરાઓ છે, જે ટ્રેન થાય છે, અમુક છોકરા લોકો આવી લોભ લાલચમાં આવી જાય છે અને આ સાપ પકડીને બીજા સ્ટેટમાં વેચવાની વાત કરે છે. ઘણા બનાવ આપણા ગામમાં તથા વાપી ખાતે બન્યા છે. એટલે આવા લફડામાં તમે પડશો નહીં, કોઈ પણ લોભાણી વાતમાં આવતા નહીં. આ એક ગંભીર ગુનો છે.
એટલે આવા ગુનાહિત કામમાં કોઈ પણ વોલેન્ટિયર તથા કોઈ પણ એનજીઓના સભ્યો, ખાસ યંગ છોકરાઓ આવા સ્કીમમાં પડતા નહીં. આ એક ખાલી પ્રમુખ વાત છે, બીજું કંઈ નથી. આ મારી બધાને એક નર્મ અપીલ છે.